તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ મોજીલું ગુજરાતમાં. તો મિત્રો, તમે હાલમાં સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, અમુક લોકો કહે છે કે આ ફેક વિડીયો છે. તો મિત્રો, તમે ચેનલમાં અને આ વિડીયોમાં છેલ્લે સુધી મંડ્યા રહેજો, તો હું તમને બધું જ બતાવીશ કે વિડીયોમાં શું છે અને શેનો વિડીયો છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અને ચેનલમાં નવા આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયો પૂરો જોજો તો તમને બધી જ ખબર પડશે. તો મિત્રો, વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, જુઓ પૂરો વિડીયો.
અમને મિત્રો, તો હવે બે હાથ જોડીને એક વિનંતી કરું છું કે એક આમ દીકરી હોવું અને કોઈના સાંસદના કુટુંબનો દીકરો હોવો, બરાબર, એનો કયો ફાયદો અને મારો કયો ફોલ્ટ કે હું મારા ઇજ્જતના જવાબો લેવા ગઈ હતી, ના કોઈ ઝઘડો કરવા માટે. તો આજે મારી સાથે અન્યાય કેમ? તો હું બે હાથ જોડીને આપણી સરકારને વિનંતી કરું છું, બેટી પઢાઓ બેટી બચાવો આ નારા લગાવો છે ને, તો આજે એક દીકરીની ઇજ્જત માટે હું બે હાથ જોડું છું અને ન્યાય માંગુ છું કે આની અંદર ભૂપત ભાયાણી બરાબરના અંદર મને ફસાવવાની કોશિશ કરે છે અને મારા મોબાઈલ 3 હતા, એમાંથી એક મને પાછો દેવામાં આવ્યો છે ડિલીટ કરીને, અને 2 મોબાઈલ એફએસએલમાં મોકલવાની વાતો કરે છે. એવો તો મેં કોઈ ગુનો નથી કર્યો કે એફએસએલમાં આપવા પડે, બરાબર? તો આ મને બહુ જ ટોર્ચર કરે છે અને બહુ હેરાન કરે છે. મને કાંઈ પણ કાલ સવારે થશે ને તો એનો જવાબ બહુ મોંઘો પડશે બધાને, બરાબર? તાકી મને ન્યાય મળવો જોઈએ અને આના જવાબદાર બધા રહેશે. એની કરતાં બેટર છે તમે મારો સપોર્ટ કરો અને આની અંદર મને
તો મિત્રો, જય માતાજી. તો અમારી યુટ્યુબ ચેનલ પર કેવા લાગ્યા વિડીયો? તો મિત્રો, આવા ઘણા બધા વિડીયો અમારી ચેનલ ઉપર આવતા રહેશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે તો કોણ બોલી રહ્યું છે. તો મિત્રો, તમે આ વિડીયોને કોમેન્ટમાં જરૂર જણાવજો કે શાના વિશે હતો અને શું કહેવા માગે છે. તો મિત્રો, આવા અવનવા વિડીયો અમારી ચેનલમાં દરરોજ આવતા રહેશે, તો તમે મિત્રો, જેથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, નવા નવા વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી.